અંકલેશ્વર સબ ડિવિઝનના રૂરલ શહેર બી ડિવિઝન અને પાનોલી પોલીસ મથકમાં ઝડપાયેલ રૂપિયા ચોવીસ લાખ પચીસ હજારના વિદેશી દારૂની ચૌદ હજારથી વધુ નંગ બોટલનો હાંસોદ રોડ ઉપર આવેલ આમળા ખાડી પાસે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત નશાબંધી અધિકારી ગણાવાની ઉપસ્થિતિમાં વિદેશી દારૂના જથ્થાનો રોડ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો આ વિદેશી દારૂના નાશની કામગીરી દરમિયાન અંકલેશ્વર રૂરલ બી ડિવિઝન અને પાનોલી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહેરબાની કોર્ટના આદેશ અનુસાર અંકલેશ્વર સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનો પાનોલી પોલીસ સ્ટેશન અંકલેશ્વર બી ડિવિઝન અને અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્ટેશન આ ત્રણ પોલીસ સ્ટેશનોનો ટોટલ ચોવીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ જેમાં ચૌદ હજાર જેટલી બોટલોનો સમાવેશ થાય છે તેનો ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં તથા ડીવાય એસપી શ્રી અંકલેશ્વરની હાજરીમાં નાશ કરવામાં આવે છે થેન્ક યુ